તો હેલો ગાઈસ, જય માતાજી. આપણે આજે કલર કરવા જરા દેલનકોટ ગામમાં, તો જોઈ લો. તો ગાઈસ, આપણે દેલનકોટ ગામની નજીક જ આવી ગયા છે. તો આપણે હવે દેલનકોટ ગામ પહોંચ્યા છે. જુઓ, હા, મેં આવી ગઈ દેલનકોટની ડેરી, દૂધ ડેરી આવી ગઈ. તો હવે આપણે ગામમાં એન્ટ્રી કરીને આશી છે ગાઈસ. તો જોઈ લો, એમ આ ગામ છે દેલનકોટ ને આ છે દેલનકોટની શાળા ગાઈસ. આ દેલનકોટની શાળા છે ને આપણે દેલનકોટમાં જરા માતાની સોગંદ રેત પડી છે ને ગાઈસ, ખાલી રોત ખરી તમે ખબર પડે. રેત છે, રેત છે, બાકી રેત છે શિખર શું છે, બાકા ઝીકી બોલાતા જરા પડાના થારો હે. તો ગાઈસ હમું, તો ગાઈસ હું ઘર દેખાય રહ્યો છે, અહીંયા આપણે કોમ કરવા જવાનું છે, કલર કરવા. હોમો દેખો, થોડું થોડું દેખાય રહ્યું છે. તો ગાઈસ, આપણે પહોંચી ગયા ફાઇનલી ઈયન ઘરે કે આપણે કલર કરવા જવાનું છે અહીંયા. તો આપણે કલર કરવા જવાનું છે, એ પહોંચી ગયા હો. જોઈ લો, આ કલર આપણો કરેલો છે ગાઈસ. તો ગાઈસ, આ છે આપણો અસ્તર કરેલો, એટલે આમાં જ કલર કરવાનો. તો ગાઈસ, આપણે મશીન લઈને ઉપડી ગયા કલર હોર કરવા. તો આ છે અસ્તર, જોઈ લો, આ અસ્તરની ડોલ છે, આ છે કલર, આ કલરની ડોલ છે. અને આ ઘરમાં આપણે કલર કરવાનો છે બધાય આના મકાનમાં આપણે આમાં કલર કરવાનો છે. આજે અસ્તર કરવાનો છે ખાલી આમાં, જોઈ લો. અને આપણો કલર હોર થઈ રહ્યો છે અસ્તર મિક્સ. અને આપણે આ તો અસ્તર આજનું કરેલું બતાવી જ, આજનું અસ્તર કરેલું છે આપણે ગાઈસ. તો આમાંથી સવારે કલર કરવાનો છે ગાઈસ. જોઈ લો, અસ્તર કર્યું છે આજનું. તો ગાઈસ, હવે અમે નીકળી જવાના છે ઘરે. દેખો, હવે તૈયાર થઈ ગયા, બસ મોઢું બોઢું ધોઈને આશ્યું છે ગાઈસ. તો આપણે હવે ઘરે હેડવાનો વિચાર છે હેડવા. જોઈ લો, આ છે આખું મકાન.
તો ગાઈસ, અમે નીકળી ગયા હવે ઘરે બાઇક લઈને.